નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, વિશ્વ મહામારી કોરોના વાયરસ સામે લડવા માટે કોણે કોણે કેટલું દાન કર્યું છે તેની માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈશું. મિત્રો, આપણે 5 રૂપિયા પણ દાનની અંદર નથી દઈ શકતા અને આવડા લોકોએ આટલા આટલા રૂપિયા દાનની અંદર આપ્યા છે, તો ખૂબ ખૂબ આભાર માનવો પડે એ લોકોનો કે એમણે આવી પરિસ્થિતિની અંદર લોકોની જે પરિસ્થિતિ કેવી છે તે સમજી અને આટલા આટલા કરોડ રૂપિયાનું દાન આપેલું છે. તો મિત્રો, મારી પાસે જેટલી માહિતી હતી તેટલી મેં અહીં આપવાની કોશિશ કરી છે. કદાચ મિત્રો આ માહિતીની અંદર કોઈ પણ રહી જતું હોય તો હું ખૂબ ખૂબ માફી માંગુ છું, કારણ કે મારી પાસે જેટલા લિસ્ટ હતા એટલો મેં સમાવેશ કરેલો છે. અને ભારતની અંદર અને ગુજરાતની અંદર આ નામી અનામી કેટલા બધા પણ દાનેશ્વરી છે જેણે આ કોરોના વાયરસ સામે લડવા માટે દાન કર્યું છે. તો ચાલો જોઈએ. તો સૌપ્રથમ અક્ષય કુમાર, જેને 25 કરોડ રૂપિયા દાન આપેલ છે. ત્યાર પછી ટાટા ગ્રુપ અને રતન ટાટાએ 1500 કરોડ રૂપિયા. ત્યાર પછી પ્રીતિબેન અદાણી 5 કરોડ, સૌરાષ્ટ્ર પટેલ સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ અમદાવાદ 15 લાખ, નર્મદા બાયોકેમ 11 લાખ, ખોડલધામ 21 લાખ, Reliance industries limited 5 crore, CREDAI Gujarat 5 crore, Megha engineering અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર એમણે 1 કરોડ, કિર્તિદાન ગઢવી 11 લાખ, હકાભા ગઢવી જેમણે બેંકમાં હોય તેમાંથી 50,000થી વધારે હોય તેટલા દાન કરવાની જાહેરાત કરી હતી. ત્યારબાદ માંગલધામ ચેરિટેબલ ટ્રસ્ટ 11 લાખ, ત્યાર પછી માયાભાઈ આહિર 1,11,111, ત્યાર પછી હીરાબા મોદી 25,000, ગુરુ રંધાવા 20 લાખ, ત્યાર પછી સુરેશ રૈના ક્રિકેટર 52 લાખ, રામનાથ કોવિંદ એક મહિનાનો પગાર, Saurashtra cricket association 21 lakh, Sun Pharma 25 crore, Rajinikanth 50 lakh, superstar Prabhas 4 crore, Somnath trust 1 crore, Ambaji Mandir trust 1 crore, Keshubhai Patel 1 lakh, Kundal Swaminarayan મંદિરે 25 લાખ, ત્યાર પછી સરદાર ધામ 21 લાખ, મોરારીબાપુ 25 લાખ, બગદાણા આશ્રમ 51 લાખ, પરબ આશ્રમ 101 લાખ, સત્તાધાર આશ્રમ 11 લાખ, વીરપુર જલારામ મંદિર 50 લાખ, વલકુબાપુ આશ્રમ 5 લાખ, મહેન્દ્રસિંહ ધોની 1 લાખ, પવન કલ્યાણ 2 કરોડ, રામચરણ 70 લાખ, ચિરંજીવી 1 કરોડ, મહેશ બાબુ 1 કરોડ, ગૌતમ ગંભીર લોકસભાના 2 વર્ષનો પગાર, મિતાલી રાજ 10 લાખ, રોહિત શર્મા 80 લાખ, સચિન તેંડુલકર 50 લાખ, સૌરવ ગાંગુલી 50 લાખ, અજિંક્ય રહાણે 10 લાખ, ઇરફાન અને યુસુફ પઠાણ 4000 માસ્ક, ત્યાર પછી પૂનમ યાદવ 2 લાખ, ત્યાર પછી દીપ્તિ શર્મા 1.50 લાખ. તથા મિત્રો, તમામ નામી અનામી દાતાઓનો ખૂબ ખૂબ આભાર કે જેમણે આવી પરિસ્થિતિની અંદર દિલથી દાન કર્યું છે. તેઓ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, આમાં કદાચ રહી જતા હોય તો પ્લીઝ કોમેન્ટ કરી અને અમને જણાવજો, જેથી કરીને બીજા આ વિડીયો જોવાવાળા પણ જોઈ શકે છે કે કોણે કેટલું દાન આપેલું છે. મિત્રો, આમાં કોઈ પણ કાંઈ ભૂલ હોય તો પણ માફ કરજો, કારણ કે લખવા બાબતે કંઈ ભૂલ થઈ હોય તો. મિત્રો, વિડીયો જરૂરથી લાઇક કરજો, જરૂરથી શેર કરજો, કારણ કે આ આપણા દાતાશ્રીઓ કહેવાય આવી પરિસ્થિતિની અંદર અને એમણે એટલું એટલું દાન દીધેલું છે.